ગુજરાતના પાસઠમાં સ્થાપના દિવસની થોડા દિવસ પહેલા જ ઉજવણી થઈ, ત્યારે આ જ ઉજવણી અંતર્ગત આજે અમદાવાદ મેનેજમેન્ટ એસોસિએશન ખાતે વિશેષ પ્રદર્શની યોજાઈ. આ પ્રદર્શનીમાં જાણીતા પત્રકાર ધીમંત પુરોહિત દ્વારા સંગ્રહિત વસ્તુઓની ખાસ પ્રદર્શનીનું આયોજન કરાયું હતું. આ પ્રદર્શનીમાં ગુજરાતના સ્થાપના કાળ સમયે ઉપયોગમાં લેવાયેલા telephone, camera, revenue stamp, scooter, ફિલ્મી પોસ્ટર, મ્યુઝિક પ્લેયર સહિતની એકથી એક અનોખી ચીજવસ્તુઓ જોવાનો લોકોને લ્હાવો મળ્યો હતો. જે વસ્તુઓ લોકોએ વર્ષો પહેલા જોઈ હતી એ જ વસ્તુઓ પ્રદર્શનીમાં જોવા મળતા લોકો પણ ખુશખુશાલ થઈ ઉઠ્યા હતા.
આપણા ગુજરાતના અલગ રાજ્યની, સ્વતંત્ર રાજ્યની સ્થાપના ઓગણીસો સાહીઠમાં થઈ. ઓગણીસો સાહીઠમાં અમદાવાદ અને ગુજરાત કેવું હતું એ બતાવવાનો પ્રયાસ છે આ એક્ઝિબિશનમાં. ખાસ કરીને એ વખતે જે ટેક્સટાઇલ મિલોનો સુવર્ણયુગ હતો એ બધી જ મિલોના અહીંયા તમને ઓરિજિનલ શેર જોવા મળશે, એના શેઠિયાઓનો ઇતિહાસ જોવા મળે છે એક્ઝિબિશનમાં. અને ઉપરાંત એ ગાળાના સિક્સટીઝમાં ખાસ કરીને આપણે જે વસ્તુઓ વાપરતા હતા અલગ અલગ, બાવાજીનો બાયોસ્કોપ હોય કે પક્ષીઓ માટેનો ચબૂતરો હોય કે એ વખતના ઘર વપરાશની ચીજો જે છે, ડાલડા જેવી બ્રાન્ડ જે ઘર ઘરની બ્રાન્ડ હતી, એ બધી વસ્તુઓ આ એક્ઝિબિશનમાં તમને જોવા મળશે.